નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે વિક્રમ ઠાકોરના નવા ગીત વિશે. તો વિક્રમ ઠાકોરનું નવું જોરદાર ગીત આવી રહ્યું છે, તેનું નામ છે તારો દીવાનો તને પ્રેમ કરવાનો. તો આ ગીતનું ઓડિયો સોંગ થોડાક દિવસો પહેલાં રિલીઝ કરવામાં આવ્યું હતો, તેવી જ રીતે આ ગીતનું વિડીયો સોંગ રિલીઝ કરવામાં આવશે. તો વિક્રમ ઠાકોરના આ ગીતનું શૂટિંગ અત્યારે હાલમાં ચાલુ થઈ ગયું છે અને આ પહેલાં વિક્રમ ઠાકોરના બીજા ઘણા બધા ગીતો આવ્યા હતા, તે સુપરહિટ રહ્યા હતા, તો તેનું આવનારું ગીત પણ સુપરહિટ જશે તેવું આપણે કહી શકીએ. આ ગીતમાં વિક્રમ ઠાકોર સાથે નેહા સુથાર જોવા મળે તેવું આપણે કહી શકીએ છીએ, કારણ કે આ પહેલાં વિક્રમ ઠાકોરનું ગીત આવ્યું હતું દિલના દાજ્યા કદી પ્રેમ ના કરીશું, તેમાં નેહા સુથાર જોવા મળી હતી અને આ ગીત સુપરહિટ રહ્યું હતું. તો કદાચ વિક્રમ ઠાકોરના આવનારા ગીતમાં પણ નેહા સુથાર જોવા મળી શકે છે તેવું આપણે કહી શકીએ છીએ. તો વિક્રમ ઠાકોરનું ગીતનું શૂટિંગ અત્યારે હાલમાં ચાલુ થઈ ગયું છે અને આ ગીતનું નામ છે તારો દીવાનો તને પ્રેમ કરવાનો. તો આ ગીત ટૂંક જ સમયમાં વિડીયો સોંગ રિલીઝ કરવામાં આવશે. જેવી રીતે ઓડિયો સોંગ દિવ્યા ડિજિટલમાંથી રિલીઝ થયું હતું તેવી જ રીતે વિડીયો સોંગ પણ દિવ્યા ડિજિટલમાંથી રિલીઝ થશે. જો તમે તારો દીવાનો તને પ્રેમ કરવાનો તેનો ઓડિયો સોંગ ના સાંભળ્યો તો દિવ્યા ડિજિટલ ચેનલમાં જઈને સાંભળી શકો છો. તો વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો સુપરહિટ રહે છે, તેના આવનારું ગીત પણ સુપરહિટ જશે. તો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.